જય ગજાનંદ, જય માતાજી. કુળદેવીની કૃપા અટકે છે, તમારા ધારેલા કાર્ય નથી થતા. આ તમને સિદ્ધ મહા ઉપાય બતાવું છું. આ ઉપાય જરૂરથી કરી લેજો. તમારી કુળદેવીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થશે. તમારા જીવનમાંથી દરેક સંઘર્ષમાંથી તમને રાહત મળશે. તમારા જીવનની અંદર તમને માનસિક શાંતિ મળશે, આર્થિક ધન લાભ થશે અને મા ભગવતી તમારી ઉપર કરુણા કરશે. કયો ઉપાય એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો. આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. પહેલાં જ નોરતે એક માટીનો કળશ લ્યો, એની અંદર આ વસ્તુઓ પધરાવો. થોડા ઘઉં, થોડા ચોખા, થોડી મેચૂરની દાળ, થોડા કાળા તલ, થોડા અડદ, થોડા મગ અને એની અંદર સપટીક જઉં પધરાવો. નવ દિવસ આ કળશની પૂજા તમે કરો. એની અંદર એક રૂપિયાનો સિક્કો અને એક સોપારી પધરાવો, થોડું કંકુ પધરાવો. આટલી વસ્તુ પધરાવીને એ કળશની અંદર પાંચ આંબાના પાન પધરાવો. એની ઉપર એક શ્રીફળની અંદર સ્વસ્તિક દોરીને નાડાછડી વીંટી અને એક કળશની ઉપર તમે શ્રીફળ મૂકી દો અને રોજે ત્યાં માતાજીનો દીવો કરી નવાણ મંત્રના જપ કરો. નવ દિવસ પૂરા થાય એટલે એ કળશમાંથી દરેક વસ્તુ લઈને તમે તમારા ઘરના ચારેય ખૂણાની અંદર, આખા ઘરની અંદર એ જળનો છંટકાવ કરો અને જે વસ્તુ છે એ જળના સ્થળની અંદર પધરાવી દો. માતાજીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થશે આ પ્રયોગ કરવાથી. જય ગજાનન, જય માતાજી.